કલયુગનો આધાર છે હરિનામ સ્મરણ. કલિયુગ કેવલ નામ આધારા, સુમિર સુમિર ભવ ઉતરહી પારા. આધાર છે. ગઈકાલે કહ્યું હતું ને, આધાર જોઈએ. કલયુગમાં ભવસાગર પાર કરવા માટેનો એક આધાર છે હરિનામ સ્મરણ. અને ભારતમાં રહેવા માટેનો એક આધાર છે આધાર કાર્ડ. બધાની પાસે હોવું જોઈએ, તો તમે ભારતના સિટીઝન કહેવાઓ. હે? ભગવાનના ધામમાં જવાનું છે એટલે ત્યાંના સિટીઝન પણ થવું પડે. એટલે એના સિટીઝન થવું હોય તો એનું સ્મરણ નિરંતર આપણા હૃદયથી થવું જોઈએ. દેવર્ષિ ઋષિ નારદે કહ્યું છે કે દેવી, તમે ચિંતા ન કરો, હું એનો ઉપાય શોધી લાવીશ. અને ત્યાંથી ફરતા ફરતા દેવર્ષિ નારદ બદ્રિકાશ્રમ તરફ જાય છે. આનંદવનમાં સનત કુમારો મળે છે અને ત્યારે સનત કુમારોને દેવર્ષિ ઋષિ નારદ પૂછે છે કે જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા માટેનો ઉપાય શું છે? ત્યારે સનત કુમારોએ કહ્યું છે કે દેવર્ષિ, શ્રીમદ ભાગવત કથા કરો એટલે જ્ઞાન પણ આવશે અને વૈરાગ્ય પણ આવશે. કહેવાયું છે કે ત્યાં જ નારદજીએ સ્વયં ભાગવત કથા શરૂ કરી છે. જેટલા પણ તપસ્વીઓ, સાધુ, મહાપુરુષો જે કોઈ સાધનામાં લીન હતા એ બધાને જેમ જેમ ખબર પડી ને તેમ તેમ તપ સાધનો છોડી અને બધા કથામાં બેસવા માંડ્યા.
સત્સંગમાં આવવા લાગ્યા. બધાએ પોતાના સાધન છોડી દીધા અને આવી આવીને બેસવા લાગ્યા. કારણ કે આમાં જે પ્રભુનો મહિમા ગવાય ને એનો જે આનંદ આવે, એનાથી જે શ્રદ્ધા પ્રગાઢ બને અને એ જે દિવ્ય વાતાવરણ અંતરમાં જે ઊભું થાય ને, એ અંતરમાં ઊભું થયેલું વાતાવરણ તપ કરવાથી પણ નથી બનતું. એ વાતાવરણ તૈયાર થાય છે. અને તેથી કહેવાયું છે કે એ બધા સાધુ સંતો મહાપુરુષો એ ક્યારેય રાહ ન જોઈ કે અમને કોઈ આમંત્રણ આપે ત્યારે અમે જઈએ. અને આ દુનિયાનો માણસ, હજી મને કંઈ પત્રિકા મળી નથી, હું કેવી રીતે આવું? હે? આ પત્રિકા નહીં, તારી જન્મ પત્રીમાં જ નથી લખેલું કે તું કથા સાંભળે, હે? એટલે ન આવી શકે. બાકી તો આમ તમને કોઈના કોઈના દ્વારા પણ ખબર પડે ને, તો જિજ્ઞાસા હોય ને ભીતરમાં, પ્રભુ પ્રત્યે ભાવ હોય ને, તો કોકને ફોન કરીને પૂછે કઈ જગ્યાએ છે, ટાઈમ કયો છે, મને જરા કોને, મારે આવવું છે. એટલે તમે બધાને એક લેસન મળેલું છે, ખબર છે ને? 10 જગ્યાએ ફોન કરવાના, પાક્કું એડ્રેસ આપજો, બિચારા અથડાઈ નહીં. હા, એટલે લેસન કરજો પાછા. આ સાહેબ ચકાસશે, હું નહીં તો ચકાસું. અમે તો મોનિટર એક એટલું અમારે કરવાનું, તમારે હોમવર્ક કરીને આવવાનું છે. ઘણા બધા આવ્યા, ઘણા બધા આવ્યા, પણ કહે છે ને કે ઘણા નથી આવી શકતા, કારણ કે માન પાન અને મોહના દોરડેથી બંધાયેલા છે ને, એ બધું છોડી શકતા નથી. આ અમારા ભાઈ હમણાં અમારા સેવનદાસભાઈ પાછળ બેઠા હતા તો લાવીને આગળ બેસાડ્યા. એમને કાંઈ એવું નહોતું કે હું જાઉં તો મને કોઈ બોલાવે, પણ કેવા સરસ રીતે છાનામાના આવીને પાછળ બેસી ગયા હતા. જેને કોઈ માન નથી જોઈતું, જેને કોઈ સન્માન નથી જોઈતું, એને તો એક જ ભાવ છે કે કથામાં જવાનું છે ને તો જઈને બેસી જવાનું છે, બસ. એને બીજું કશું નથી ખબર. પણ ઘણા એવા હોય માન પાનના, હે મને સત્કાર કરે, કોઈ મને માન કરે, આ બધું જે અંદરની જે બધી લાલસાઓ છે ને એ માણસને પછાડે છે. મથુરાના ચોબાઓ એક વખતે યમુના ઘાટ ઉપર નાવડી લઈને બધા ભેગા થયા અને બધાએ વિચાર કર્યો કે આપણે નાવડી લઈને ગોકુળમાં જઈએ. ગોકુળમાં જઈએ. સંધ્યાકાળનો સમય હતો, બધાએ નાવડીમાં બેસવાની તૈયારી કરતા હતા અને બધાએ બરાબર ભાંગ પી લીધી.
ભાંગ પી લીધી ને પછી નાવડીમાં બેઠા ને ચાલો આપણે ગોકુળમાં જઈએ, ચાલો ગોકુળમાં જઈએ. વારા ફરતી બધા હલેસા મારવા લાગ્યા, મારવા લાગ્યા. સવાર પડી ગઈ, સવાર પડી ગઈ ને સૂર્યનારાયણ ભગવાનનું આગમન થવા લાગ્યું એટલે બધા ભાંગ થોડી ઉતરીને એટલે કે તો ગોકુળ મથુરા જેવું જ દેખાય છે એમ કે. ગોકુળ ને મથુરામાં કઈ ફેર લાગતો નથી. લે, આપણે આવ્યા, આખી રાત થઈ, સવાર થઈ ગયું અને આ ગોકુળ મથુરા જેવું જ લાગે છે. ત્યાંથી એક સંત પસાર થયા. સંતે આ બધાની વાતો સાંભળીને એટલે વિચાર આવ્યો સંતને કે હજી આ મથુરામાં છે ને ગોકુળના બ્રહ્મા ફરે છે, એટલે નક્કી કાંઈ દાળમાં કાળું છે. એટલે સંતે થોડી વાર વાતો સાંભળીને એટલે ખબર પડી ગઈ કે ભાંગ પીને બેઠા લાગે છે. એટલે સંતે કહ્યું, ભાઈ, તમે ગોકુળમાં નથી પહોંચ્યા, તમે મથુરામાં જ છો. તો કે હે? તો કે હા. અરે પણ અમે આખી રાત હલેસા માર્યા તેનું શું? તો કે તમે ભાંગ પીધી હતી ને એટલે હલેસા તો માર્યા, પણ આ દોરડું છોડ્યું નથી, આ લંગર છોડ્યું નથી. એમ સંસારમાં રહેલો માણસ માન પાન અને મદનો ભાંગ પીને ફરે છે, એ બધું દોરડું છૂટતું નથી. અને પછી કહે કે મારું કાંઈ આમ થયું નહીં, મારું કોઈ સાંભળ્યું નહીં, મને આમ કર્યું, મને બોલાવ્યો નહીં, મને બેસાડ્યો નહીં. આ બધા દોરડા છૂટે ને તો કથામાં રસ પડે, તો ભગવાન પાસે જલ્દી જવાય, નહીં તો જવાય નહીં. ભગવાન પાસે જવામાં ક્યારેય પણ અપેક્ષાઓ ન રાખવી.